દૂધ છે સફેદી.
दूध सी सफेदी Active wheel से आए, साथ में સુગંધ भी આए हैं. એટલે ખરેખર એ લોકોને હે ને અમને રાજાને તો કાંઈ નહીં, પણ બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો તો ચેક દેવો પડે, કેમ કે અમારે વ્યૂ એવડા આવે એનું Promotion કરવી એમાં. હાવ એટલે હાવ આમ ખરાબ હાલતમાં છે. આ કેવા કલરની હતી ને એ નથી ખબર હવે.
દહીં.
જો મોટા ઘાણાની તે કાંડિયું બે અહીંયા પડી છે, એક પણ એ પડી છે અને એક છે અહીંયા, એક હારે ત્રણ છે, ત્રણેય થઈ ગયા. હા, હારી ફૂલ.
બોબુ કેમ નથી ખડ ખાતું? હા, બોબુ ખડ કેમ નથી?
રામ રામ ડાયરા ને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો ડાયરો? બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. સ્વાગત છે તમારું આજથી એક નવા દિવસના નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે સવારના લગભગ દહક વાગવા આવ્યા છે અને હવે ટાઈમ થઈ ગયો છે આપણે મોટર ચાલુ કરવાનો અને આપણે કપડાં ધોવાનો પાવડર કયો છે Active Wheel two in one. તો આપણે કપડાં ધોવાના પાવડરનો Promotion કરવાનો. તો આ છે ને ડાયરો, આપણે જે ફિલ્ટર રહ્યા ને એ ફિલ્ટર ઢાંકવા હાટું જે મચ્છરદાનીનો ઉપયોગ કરતા ને એ મચ્છરદાની ધોવાનો ટાઈમ થઈ ગયો છે. કાલના જો આપણે ફિલ્ટરના કાપડની બધું પલાળ્યું હતું એ ટીપણા થઈ ગયા છે ફૂલ ને આજ જો બીજું એક ટીપણું લઈ આવ્યા હેવી. તો બટુક શેઠ ટીપણાને ધોઈને મીંડ્યા છે ભરવા ને એમાં છે ને હવે આપણે જો આ Active wheel નામની જે પ્રોડક્ટની કંપનીની શું કહેવાય કપડાં ધોવાની ભૂકી વાપરવાની એ હાલતવાનું શું કહેવાય આમ ઓલું આપ એડવર્ટાઈઝ કર, આપણે એ લોકો પૈસા આપશે.
દૂધ છે સફેદી.
दूध सी सफेदी Active wheel से आए, साथ में સુગંધ भी આए हैं. આ ખરેખર છે ને આ Active wheel વાળા છે ને એવડા એને અમને પૈસા દેવા પડે, કેમ કે દર વર્ષે એને એનું કોથળા મોઢે ભૂકી વાપરવી કપડું અને આવડું મોટું Promotion કરવી. એટલે ખરેખર એ લોકોને હે ને અમને રાજાને તો કાંઈ નહીં, પણ બે બે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો તો ચેક દેવો પડે, કેમ કે અમારે વ્યૂ એવડા આવે એનું Promotion કરવી એમાં. બાકી જો કાલનું આપણું પલાળેલું જો ને એની માથે આવો મેલ આવી ગયો, સાંગળા દાટો બધું ઉધરા ચડી જાય છે. તો હાલો હવે હે ને બટુક શેઠ ઓલું કરે ને અડધું ટીપણું કરી દે, હું ઓલા પણ મચ્છરદાની ફરીને લેતો આવું. તો કાલના જો આપણે આ ત્રણે ત્રણ ટીપણા, એક આવડું આ આ અને આ, એ બધા એમાં જો કાપડ પલાળ્યા હતા ને એ, અને આમાં આપણે નળ ને ઓલી જે ફિલ્ટરની નટું ને એવું બધું હતું ને એ છે. અને આજ પાછું શું કહેવાય ખાવામાં એમાં બધી રજા છે, તો ભાઉભાઈ ને અવુભાઈ નહીં હોય તે આવ્યા છે. એટલે આજ બને ને એટલું આપણે ઘાણાની તેલ જવાની જે કાચું તેલ જવાની સોચ્યું ને એવું હતું ને એ રીતે બધું ખોલી અને સાફ કરવાની ગણતરી છે, એટલે એ બધું કામ પતે ને એટલું આજ પતાવી દેવાનું છે. બાકી જો આપણે બે મસદાની કેવી હાલત છે એની, બધું આમ શું છે તેલ વાળી પલાળતી હોય ને એવું થતું હોય ને એના લીધે હાવ એટલે હાવ આમ ખરાબ હાલતમાં છે. આ કેવા કલરની હતી ને એ નથી ખબર હવે.
દહીં
આ તો પીળા જેવી હતી અને ઓલી હતી ગુલાબી હતી.
દહીં નહીં યાર.
અત્યારે દહીંની હાલત છે કાબરું. તો હાલો હવે હે ને પાવડર બરુક શેઠ इसमें Active wheel को डाल दिया जाए तोड़ के. લાવો ઘડીક બંબુડા હમ જાલતે હે. હાલો બટુક શેઠ છે ને તમારી નજર સમક્ષ Active wheel નાખશે, એટલે શું છે કે આપણે એક્ટિવ વ્હીલનું Promotion એ થઈ જાય અને ભેગું ભેગું થોડાક પૈસા છપાઈ જાય ને, કેમ કે ખાલી હાવ આમાંથી પૈસા છાપશું કેમ ભેગું થાય. અને ઘણા શું કે કે તમારે ઘાણામાં જમાવટ છે. આપણને એમ પૂછે કે તમે શું કામ કરો છો, આપણે એમ કહેવાય ને અમારે mini oilmill છે નાખ ને બસ લે બસ. આપણે એમ કહેવાય ને અમારે mini oilmill છે, તો એ લોકો શું છે તો તમારે જમાવટ છે. હા અમારી જમાવટ તમે જોઈ લ્યો. અને હમણાં હે ને અમારે સાફ સફાઈના વીડિયો આવી છે એટલે તમને ખબર પડે કે અમારે કેવી જમાવટ છે એમ તમે જોજો ને. એટલે તો માલપા મસ્ત મજાના સફેદ ફીણ મળ્યા છે. હાલ તું ચાલે હું મોટર કરી દઉં બંધ. તો હાલો ડાય તો આપણે ટીપણું જેટલું ભરવાનું હતું ને એ ભરાઈ ગયું છે, એટલે મોટર કરી દેવી બંધ ને આપણે મસદાની પલાળવાનું છે એ એમાં બોળી દેવી. પછી ઘાણા અંદર જઈ અને જે કાંઈ પાઇપ ને એવું બધું છે ને એ બધું ખોલી અને ટાંક્યું ને એવું હોય ને એ બધું કાઢી લેવી બહાર, અને એ રીતે પછી અહીં લઈ આવી અને ભૂકીને એવું બધું નાખીને ત્રાસને એવું ઢહડી અને કરી નાખી સાફ બંબુડા ને એવું જે કાંઈ હોય ને તેલના બધું. ટાઈમ થયો છે અત્યારે રોંઢાના કેટલા પાંચ વાગીને બાવીસ મિનિટ, એટલે કે સાડા પાંચ થવા આવ્યા છે. અને આજ બપોર પછી હે ને ડાયરો આપણે ઘાણાની સફાઈનું કામ હાલતું ને એ હાવ ઊભું જ રહી ગયું છે. એમાં એવું છે આપણે પાંતામાં જે બીટી બત્રીસ સિંગનું ખોળું બાકી હતું ને એ અત્યારે બપોર પછી હલર ફ્રી થયું હતું ને તો ઘરે આપણે બીટી બત્રીસ સિંગનું ખોળું કાઢવાનું ચાલુ કર્યું છે. તો બપોર પછી બધા ન્યા ભાગી ગયા છે, એટલે હું ને જઈલો બે જ ઘાણે હતા. તો અત્યાર સુધી મહેમાનને એવું હતું એટલે બેઠા હતા. અને હવે તો ફ્રી થયો ને તો કીધું લાઇટ હોય તો આપણે કામ પાછું આગળ હાંકવી. અને આજ બપોર પછી જો આપણે અહીંયા છે ને લાલ રેતી જે આવે ને ભોગાવાની એ એક ગાડી ઉતારી છે, કેમ કે વાલ બાપાના ઘરે જે પ્લાસ્ટરનું કામ ચાલુ હતું ને એ થઈ ગયું છે પૂરું. ને હવે આપણા ઘરે જે ધાબા માથે નવા મકાન બનાવ્યા ને એનું પ્લાસ્ટરનું કામ ચાલુ કરવાનું છે, તો એ હાટું રેતી મંગાવી છે.
અને હવે જો લાઇટ છે ને તો આપણે આ ટીપણું રહ્યું ને એ આખું ભરવાનું છે. આપણે સવારમાં આમાં આપણે મચ્છરદાનીની બોલ્યું હતું ને એ અત્યારે લગભગ બધું સાફ થઈ ગયું છે. આ જુઓ પાણી અત્યારે હાવ મેલું થઈ ગયું છે. એમાં એવું છે એ ટીપણું રહ્યું ને એમાં હવે આપણે સવારમાં જે ઘાણાના જો આ પતરાને એવું બધું લઈ આવ્યા હતા ને ખોલીને સાફ કરવા હાટું, તો એ બધા પતરા એમાં બોલવા છે. અને આમાં જે મચ્છરદાનીને એવું રહ્યું ને એ જો ઓલા આપણે નનકું પીળું ટીપણું રહ્યું ને એમાં આપણે ભૂકીવાળું પાણી કરી અને એમાં નાખી દેવું. અને એ પતરા બધા રહ્યા ને એ જેટલા હમાય ને એટલા ટીપણામાં નાખી દેવું. એટલે શું છે કે આમાં આખી રાત પલળે ને તો કાલ સવારમાં સફાઈ આગળ હાલે. બાકી સવારમાં તો અવુભાઈ ને ભાવુભાઈ ને અમારે બટુક શેઠ ને બધા હતા ને, એમને ચાર જણા હતા અને જયલો બહાર હતો દુકાને. એટલે ઘણખરું આપણે ઘાણાની કાંડિયું ને એવું ખોલવાનું હતું ને તો એ બધું ખોલી નાખ્યું હતું. અને બીજી સાફ સફાઈ જે કરવી હતી ને તો એ બધું કરી નાખ્યું હતું. પણ બપોર પછી એ બધા ખવાવી ગયા અને હું ને જયલો બે અહીંયા હતા, એટલે આડાવડા મહેમાન ને એવું બધું આવતું હોય, ગ્રાહક ને એવું, તો કાંઈ કામ નહોતું થયું. એટલે અત્યારે જો લાઇટ હતી ને તો કીધું મોટર ચાલુ કરીને આ જેટલું થાય ને એટલું કામ એક પતાવી દેવી. એક આ ટીપણું ભરી વાળવી ને તો એ બધું પલળી જાય. બાકી આમાં જો આપણે કાલ જે કાપડ પલાળ્યા હતા ને એમાં જો મેલ છૂટો મીંડ્યો છે પડવા હાથે હાથે. આમાં જો ઉપર આ બબડિયા બોલે ને ને હેઠથી આવા ફીણ આવે બહાર તેલના જે ઓલા હોય ને એ. આમાં તો જો આપણે મચ્છરદાની સવારમાં બોલે ને ત્યારે કેવી હતી, અત્યારે જો અહીંયા દેખાય છે ને એ ધોળી શેતર થઈ ગઈ છે. તો આ રીતનું આપણું કામ હાલે છે. તો બધા એમાં ઉપર છે ને તર આવી ગઈ છે. હો આ લાવું. હાલો ભાઈ, જો હજી અહીં પૂજ્યું આપણે ટીપણું ભરાઈ નથી રહ્યું ને, કારણ કે ગ્રાહક આવ્યા છે તો એ લોકો હાથ કરે છે. તો હાલો હવે ત્યાં જવું પડશે. આપણું લગભગ કામ થઈ ગયું છે, ટીપણું ભરાઈ ગયું છે. તો મોટર બંધ કરી અને જાવી જોઈએ કોણ આવ્યું છે. પછી હે ને ઘડીક ત્યાં કામકાજ હોય ને એ પતાવી અને જઈલો પાછો થાય ને તો ઓલા પતરાને એવું બધું બોળી દેવી. અને હમણાં તમને બતાવું આપણે ઘાણાને એવું ખોલ્યું ને એની અંદરની હાલત એવી છે બધી. હવે લાઇટ જવાનો એમ તો ટાઈમ થઈ ગયો છે. અને આમાં જો આ ખૂંટો ભાંગી ગયો છે ને તે બંધ કરવામાં થોડીક તકલીફ પડે છે. આપણે મચ્છરદાની જે મોટા ટીપણામાં પલાળેલી હતી ને એ બધી ફેરવી અને નાના ટીપણામાં નાખી દીધી. અને જે પતરા હતા ને એ બધા બીજું ભૂચીવાળું પાણી કરી અને મોટા ટીપણું જે હતું એમાં નાખી દીધા છે હમાણા એ બધાય. અને હવે જો સુરજ દાદા આથમમાં ગયા છે, એટલે હવે છે ને આપણે દીવાબત્તીની એની બધી તૈયારી કરી દેવી અને એન્કરનું શટર એક દેવાનું છે એ દઈ દેવી, કેમ કે ખવાવાળા તો હજી કાંઈ આવ્યા નથી. બાકી અંદર જો આ ફિલ્ટરના કાપડને બધું એ વખતે જે ખોલ્યું હતું એ તો બધું એમનામ પડ્યું છે. અને ઘાણા તે જો આપણે આ કાંડિયું ને પેટિયું ને એવું બધું છે ને આજ સવારમાં આવું ભાઈ ને એમાં તો પાવુભાઈ ને બટુક શેઠ ને બધા હતા ને તો જેટલું ખુલે એવું હતું ને બધું ખોલી નાખ્યું છે. જો મોટા ઘાણાની તે કાંડિયું બે અહીંયા પડી છે.
એક પણે પડી છે અને એક છે અહીંયા. એની પેટીયું ને એવું જે કાંઈ આવે ને એ બધું આપણે ખોલી નાખ્યું છે. વરમ તો આ વખતે નથી બદલાવવાના, કેમ કે વરમ આપણે છેલ્લે જ્યારે ખોલ્યો ને ઘાણો ત્યારે બે ઘાણામાં બદલાવ્યા હતા. એટલે આ વખતે ખાલી કાંડિયું ને એવું જે કાંઈ બદલાવવાનું હોય ને એ ખાલી કરવાનું છે. બીજું કામકાજ આપણે લગભગ બધું થઈ ગયેલું છે, તો બીજું તો કામ કાંઈ નથી કરવાનું. એટલે જો હવે છે ને આ ખોળ ને એવું રહ્યું ને એ એક વખત અહીંથી નીકળી જાય, પછી આખા ઘાણા ને એવું બધું છે ને એ આપણે ભૂકીવાળું પાણી કરી અને ધોઈ નાખશું. બાકી તો લગભગ બધું કામકાજ હવે ઘાણાનું પતી ગયું છે. બાકી હવે ખોળ નીકળે પછી આગળની સાફ સફાઈ થાય. અને ફિલ્ટર વિભાગમાં હવે ખોળ ને એવું દેવાઈ જાય ને ત્યારે છેલ્લે જ્યારે સાફ સફાઈ કરવી ને ત્યારે બધી આજે સાફ સફાઈ કરીશું. બાકી હાલો હવે જો આ પાછળનું શટર છે ને એ દઈ દેવી. અને અહીંથી જો આપણા ટીપણાને એવું બધું દેખાય છે, ઓલું જે પીળું નનકું ટીપણું દેખાય ને એમાં મચ્છરદાની નાખી છે. અને જે ઓલા પતરાને એવું બધું પીડ્યું હતું ને એ જો ચેરની ઓલું છેલ્લું ટીપણું પીડ્યું ને મોટું, એમાં બધું ભરી દીધું છે. તો હવે વાહિલું શટર છે અને હળવું હળવું દઈ દેવી, પછી દીવાબત્તીને એવું બધું કરવાની તૈયારી કરી દેવી. સારું ચાલો, શટર દેવાઈ ગયું છે અને જે ખાનામાં લાઇટો ચાલુ છે એ હમણાં કરી દઈશું બંધ. હજી જો સાની તપેલીને એવું બધું પીડ્યું છે એ બધું ધોવાનું કામકાજ છે ને હાલો કામ પતાવી દેવી. વાગ્યા છે ત્યારે હાથ અને જો ઘાણેથી આવી અને કપડાને એવું બધું બદલાવીને વાળું પાણી કરી લીધા છે. અને આજ છે ને ડાયરો દેવ દિવાળી છે, તો દેવ દિવાળીના જો બાર ડેલે અંકિતાબેને દીવા કરી વાળા છે અને એને જઈ લો બે જો ફડાક્યા ફોડે છે. એટલે ફડાક્યા તો નથી પણ ટૂંકમાં ઓલી શું કહેવાય ભમરડી સકડે ને તડતડિયા ને એવું કંઈક વધાર્યું હતું ને એ બધું છે. કેટલા મૂક્યા છે કાંઈ? એ
અંકિતા ભાગજો.
એ કાંઈ ત્રણ છે, ત્રણે થઈ ગયા. હમ થઈ ગયા. તો જો આમ તો થોડાક છે ને ભમરડી સકડી ને દાદાને એવું પીડ્યું છે ને એ બધું જો. આ શું છે? હા ઓલા ફડાક્યા છે બુલેટ બોમ્બ, બાકી સકડિયું છે અને થોડા ગેર દાદા છે. એ શું છે? સકડી ભમરડી એ જ નહીં હરખી થાય, પાણું આવશે તો. આ હારી થઈ.
મોટા એટલે
<laughs>